હલો ખેડૂત મિત્રો, મારે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આ દેશી કાકડી છે. શું ભાવ વેચો ભાઈ? જે આલાભાઈ દેશી કાકડી વેચે છે અને જેનો ભાવ 20 થી 25 રૂપિયા કિલો વેચાય છે. સારી એવી દેશી કાકડી. આ ગલકા છે જે મીડિયમ એવા, જેનો ભાવ 25 થી 30 રૂપિયા કિલો વેચાય છે. શું નામ બાપા તમારું? દિનેશભાઈ છે, જે આ ગલકાનો વેપાર કરે છે, જે 10 કિલોનું જબલું આવે છે, જેનો ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર તમે જોવો છો ફુલાવર છે. શું નામ ભાઈ તમારું? જે ગોવિંદભાઈ વેપાર કરે છે સદગુરુમાં, 200 રૂપિયાની ભારી વેચાય છે ઉધડી ફુલાવરની. ફુલાવરમાં જે મીડિયમ બજાર છે, જે 200 રૂપિયા ભારી વેચાય છે અને જે ભંડારિયાનું ફુલાવર છે. આ મરચા છે જે 400 રૂપિયાનું જબલું વેચાય છે, જે 40 રૂપિયા કિલો લાલ મરચા વેચાય છે, જે 10 રૂપિયા 10 કિલાનું જબલું આવે છે.
400માં જબલું ભેગું. જબલું ભેગું.
હા.
બોલે.
હવે
આ હોના બે.
કેટલા વાળા હે લીંબુ? આ કેટલા વાળા હે?
રૂપિયા બજાર છે એવું.
હા ભાઈ, આમાં શું કરે?
એ હમણાં હલકા લીંબુ આવશે ને. આ હારા લીંબુ એક નંબર ના હે.
હા, હાથમાં જઈને બેઠો હારા જો.
આ એનો હે, બાકીના 70-80 વાળા. આ પણ હારા લીંબુ હે જ મોંઘા.
એ તો હું તને કહું.
આમાં શું છે શેઠ? આ પેલા આમાં આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરી પણ આવી છે અને જે 150 થી લઈને 180 રૂપિયા કિલો વેચાય છે, જ્યાં ભાઈ વેપાર કરે છે. અને ચામુંડા પેઢી છે, જેમાં કાચી કેરી આવેલી છે. આ કોબીજ છે જે 15 થી લઈને 17 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ ગ્રીન કદ્દુ છે, જેનો ભાવ પણ 10 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે આ ચામુંડા પેઢી છે, જેમાં આ કાચી કેરી કદ્દુ આવેલું છે. શું નામ ભાઈ તમારું કીધું?
ભગત છે ભાઈનું નામ, જે ચામુંડા પેઢીમાં વેચાણ કરે છે. આ બટેટા છે, જેનો ભાવ 27 થી લઈને 28 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પીળા મરચા છે, જેનો ભાવ 15 થી 20 રૂપિયા કિલો વેચાય છે. આ પૂરી બોરીનો ભાવ છે. શું નામ ભાઈ તમારું? આરબી માં જે ભાઈ વેપાર કરે છે આ પીળા જેવા મરચાનો, અને જેનો ભાવ 15 થી 20 રૂપિયા કિલો વેચાય છે. અને આ મીડિયમ એવું કોબી છે, જેમાં મંદી છે, જેમાં 10 થી 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કોબીજ જે રાજુભાઈ વેપાર કરે છે, એ પણ આરબી માં. આ ભીંડો છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? વડાળી ગામથી ખેડૂત આવે છે આ ભીંડો લઈ. અને આ છે સરગવો. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ 50 થી લઈને 70 રૂપિયા સુધી કિલો વેચાય છે આ સરગવો. આ એક નંબર લાંબુ એવું ઘીસોડું છે. શું નામ બાપા તમારું? ધરમસિંહભાઈ ભાઈ નું નામ. કયું ગામ? મૈકા ગામથી આવે છે બાપા ઘીસોડા લઈને, જે 15 થી માંડીને 20 રૂપિયા સુધી કિલો વેચે છે. આ એક નંબર લાંબા એવા ઘીસોડા, જે મૈકા થી આવે છે. આ જો એક નંબર કાકડીની ક્વોલિટી, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આ એક નંબર પૂરી અહીંની લોકલ દેશી કાકડી. આ ભાઈ ખેડૂત છે, જેનું નામ દિનેશભાઈ છે, અને જે કાકડી લઈને આવે છે એક નંબર પૂરી દેશી કાકડી. આ ખીરા કાકડી છે, જેનો ભાવ 25 રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? ભાયાસરથી ભાઈ આવે છે. શું નામ તમારું? અશોકભાઈ. અશોકભાઈ ખેડૂત નું નામ છે, જે ભાયાસર ગામથી આ ખીરા કાકડી લઈને આવે છે અને 25 રૂપિયા કિલો વેચે છે. આ પુરિયાવાળા ચોરા છે, જે 100 રૂપિયા થી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પેપ્સિકોન એક નંબર લાઈટ વાળું મરચું છે, જે રવિભાઈ વેપાર કરે છે અને જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આ મરચા જે પૂરા બાચકાનો ભાવ હોય છે 40 રૂપિયા. આ ગુવાર છે મીડિયમ એવો, જેનો ભાવ 40 રૂપિયા કિલો છે, જે પૂરી 20-25 કિલોની બોરી આવે છે, જેનો ભાવ છે 40 રૂપિયા. શું નામ ભાઈ તમારું? દિનેશભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? અડાળા થી આવે છે આ ગુવાર લઈને, જે 40 રૂપિયા કિલો વેચે છે. આ ઝીણું એવું મીડિયમ રીંગણું છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આ લઈટા વાળું રીંગણું છે, જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આ સફેદ ગોટી છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. શું નામ ભાઈ તમારું? જીતભાઈ ભાઈ નું નામ છે. આપણે પેઢીનું નામ શું છે?
ઓમ યોગેશ કૃપા.
ઓમ યોગેશમાં વેપાર કરે છે જીતભાઈ, જે આ સફેદ ગોટી 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. રીંગણું, આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે 10 થી 15 કિલોની બોરી છે, જેનો ભાવ છે. આ એક નંબર દૂધી છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? નરેન્દ્રભાઈ છે. જે કઈ પેઢી આવે? કન્યા પેઢીનું નામ છે, જેમાં ભાઈ વેપાર કરે છે દૂધીનો, જેનો ભાવ 20 થી 25 રૂપિયા કિલો છે. જે આ પૂરી બોરી છે 20-25 કિલોની, જેનો ભાવ છે 25 રૂપિયા. આ કાબરું રીંગણું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. જે આ 10-15 કિલોની બોરી છે, જેનો ભાવ છે 30 રૂપિયા કિલો. આ કાબરું ગ્રીન રીંગણું. આ એક નંબર કોણા એવા ગલકા છે, જે લોધીડાના ખેડૂત વેચે છે. શું નામ તમારું? સુરેશભાઈ ભાઈ નું નામ છે, જે ગલકા વેચે છે 30 રૂપિયા કિલો. કોણા ગલકાના 30 રૂપિયા. આ સફેદ ગોટી છે, જેનો ભાવ, શું ભાવ વેચો ભાઈ?
40 રૂપિયા.
જે 40 રૂપિયા કિલો વેચાય. કયું ગામ? કેવું સમજાણું ને?
એપલ.
એપલ. શું નામ? જીણાભાઈ ભાઈ નું નામ છે, જે આ સફેદ ગોટી લઈને આવે છે અને 40 રૂપિયા કિલો વેચે છે, જે 10 કિલાની, 15, 10-12 કિલાની બોરી આવે, જેનો ભાવ છે 40 રૂપિયા કિલો, જે ભગવતી વેજીટેબલમાં વેચાય છે. આ પટ્ટો મરચું છે, જે લીલો, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આ પટ્ટો મરચું. આ આજે કંકોડા પણ હજે માર્કેટમાં આવે છે અને જેનો ભાવ 120 થી લઈને 150 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? ભોળાભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? ભેસરી સાઈડ થી ભાઈ આવે છે આ કંકોડા લઈ. આ મીડિયમ એવું કારેલું છે, જેનો ભાવ 30 થી 35 રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ કારેલું.